Vyara ખાતે માંગ કામલ નર્સિંગ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીનીઓ જોડે થયેલ છેતરપિંડી વિરુદ્ધ ગુજરાત રાજ્ય લોક સંગઠન પ્રમુખ Suresh Patel અને ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ Rakesh Chaudhariની આગેવાનીમાં પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવી હતી. તે દરમિયાન છેતરપિંડીનો ભોગ બનેલ વિદ્યાર્થીનીએ શું કહ્યું, જુઓ સમગ્ર માહિતી.
મારું નામ દિવ્યાબેન કૌશિકભાઈ છે. અમે મગરકુઈ ખાતે એડમિશન લીધું હતું. જ્યારે અમને વ્યારામાં નક્ષત્ર કોમ્પ્લેક્સમાં એડમિશન અપાયા હતા ત્યારે અમને એવું કીધું, તમે 4 મહિના અહીંયા પ્રેક્ટિકલ થિયરી કરો અને પછી સુરત લઈ જશું. એ લોકોએ અમને પ્રેક્ટિકલ સુરતમાં કરાવ્યું જ નથી. એ લોકોએ અમને અમારા પગ પર છોડી દીધા છે. થિયરી એવું કંઈ કરાવ્યું જ નથી એ લોકોએ અમને. જ્યારે અમે ત્યાં પ્રેક્ટિકલ કરવા માટે ગયા તો એ લોકો અમારા પર પ્રેક્ટિકલની પણ ફી લે છે, હોસ્ટેલની પણ ફી લે છે અને ત્યાં અમને જે સુવિધા આવે એવી કોઈ સુવિધા જ નથી. અમે અમારા મહેનતથી પૈસા કમાઈને હોસ્ટેલમાં રહેતા હતા. એ લોકો એક જાતનો ફ્રોડ કરે છે અમારી જોડે. અમે લોકો ડોક્યુમેન્ટ માંગીએ છીએ પણ એ લોકો અમને ડોક્યુમેન્ટ આપતા જ નથી. અમારે શું કરવાનું? અમે 6 વર્ષથી અટવાયેલા છીએ. અમારે કંઈ કરવું હોય, કશે ફોર્મ ભરવું હોય તો અમે ભરી શકતા નથી. અમારા પર ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ નથી તો કઈ રીતે આગળ વધી શકીએ? એના લીધે અમને અમારા ડોક્યુમેન્ટ પરત મળે, અમારી ફી જે અમે ભરી છે એ પરત મળે, એના માટે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા બાબત મજબૂર થયા છીએ.